ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરોનો ભદભદાવીને ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોઈજો.
એક ચા ડોલીભાઈ, એક ચા ડોલીભાઈ, મને એક ચા દો ડોલીભાઈ, એક ચા, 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 ચા ડોલીભાઈ, એક ચા, એક ચા ડોલીભાઈ, એક ચા, એક ચા ડોલીભાઈ, એક ચા ડોલીભાઈ, એક ચા, એક ચા ડોલીભાઈ, એક ચા, એક ચા, એક ચા ડોલી ડોલીભાઈ, એક ચા, એક ચા, એક ડોલીભાઈ, એક ચા.
પણ શાંતિ તો રાખો. ફેમસ માણસને કે આબરૂ ન રહેવા દીધી. તારે શું જોઈએ?
એક સિગરેટ.
મોઢામાં લે, હાઈટ માર, નેકર ચોજા. Excuse me.
એક વિમલ.
હલો. તો
One cup chai.
તો હેલો મિત્રો, હું આવી ગયો છું નાગપુરમાં કદરૂપો નાગ જેવા, જેનું નામ છે ફેમસ ડોલી ચા વારો. તો હાલો હું તમને બતાવું કે એની ચા બનાવવાની સ્ટાઇલ કેવી છે. તો હાલો મિત્રો, અહીંયા ગળદી તો એટલી છે કે આપણને વિડીયો બનાવવા દે તો બનાવવા દે. હાલો હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો કે આ ગળદી એટલી બધી છે કે ઓ વાત ન પૂછો. આ ડોલીભાઈ ઝાડ જેવી લારી તો ફેમસ એટલા બધા થઈ ગયા.
ફેમસ નથી હું, ફેમસ નથી. આ લોકોએ મને ફેમસ કર્યો હોય, હું ફેમસ નથી એટલે હું મને ફેમસ ના કરું.
ઓ ડોલીભાઈને જરાય ઘમંડ નહીં. માણસ એમ કે ડોલીભાઈને કેટલો ઘમંડ છે, પણ આમને જરાય ઘમંડ નહીં. અને ડોલીભાઈની ચા દેવાની સ્ટાઇલ તમે જોઈ શકો. Oh my God, oh my God, Bill Gates, Bill Gates, Bill Gates ને નથી ઓળખતા ડોલીભાઈ?
કોણ હે આ?
હાથમાં અમીર માણા, અમીર જ એટલા. હા ભાઈ, હા, પૈસા વાળા.
પૈસા વાળા હે? લોલો ચાહે, લોલો ચાહે, ચાહે લોલો.
What Lulu? What Lulu? What Lulu? આ રહ્યો લોલો. હટ છકડો.
Excuse me.
એક ચા.
બીજું બોલો.
બીજું કઈ નહીં, ખાતામાં લખી નાખજો.
લે ગ્લાસ લે, ઉપર આવ. Excuse me.
પાંચ રૂપિયા આપો ને, વિમલ ખાવી છે.
શું કરો પાંચ રૂપિયા? તો પણ ડાયરેક્ટ વિમલ ઉપાડો ને, ભિખારી હો ને. બસ જા અહીંયા.
ડોલીબેન, ડોલીબેન.
ભાઈ નથી હોય ભાઈ હું.
આ ડોલીભાઈ, દુનિયાનો સૌથી પૈસાવાળો માણસ બિલગેટ તમારી અહીંયા ચા પીવા આવ્યો તો તમને આમ કેવો અનુભવ થયો?
પેલા તો મને કઈ ખબર જ નથી કે આ બિલ ગેટ્સ પૈસાવાળો માણસ હે. મને તો એમ હતું કે કોઈ ખૌરિયો મારે અહીંયા ચા બનાવીને ફોલોવર વધારવા આવ્યો હોય, પણ મને જેવી જ ખબર પડી કે આ અમીર માણસ હે હાથમાં નંબરનો દુનિયાનો the bill gates, એ જ ભેરો હું એમનો લેવા થોડ્યો ફોટો.
તો તમે બિલગેટ જેવી મોટી હસ્તીને મળી લીધું તો ભવિષ્યમાં હવે તમે કોને મળવા માંગો છો?
મારું જીવનનું એક જ સપનું હે કે હું મિયા ખલીફા જેવી મોટી હસ્તીને પુલ વાહે જઈને ચા પીવડાવું.
એનો મતલબ?
એનો મતલબ ઘચર પચર ઘચર પચર ઘચર પચર.
આમાં હું કઈ સમજી નહીં.
હા હેમ જેમ નો હેમ જેમ હાલતી નહીં તો અમાર ઘરા ગાવાનો ટાઈમ થયો. ક્યારની વારી ન્યૂઝ થયો, પેપરની હોશિયારી થઈ ગઈ, નીકળાય ને હાલ.
ઓય, તું હજી મને ઓળખતું નહીં હો. ત્રણ ટકાના બિલગેટને ચા પી દીધી ને પાંચ તો હમાતું નહીં. કાઢ્યું લેંડા જેવતી માં તું હજી ઓળખેસ? આ ચૂંદડી રે ને વીસ હજારની ચૂંદડી છે અને આ જબો રહ્યો ને આ જબો દસ હજારનો જબો છે, પાંચ હજારની લાલી કરું.
શું ફાયદો તો લેવાનો તો મોઢામાં જ ને. સોરી, મસ્તી કરતો તો. લો ચા પીને સમાધાન કરો.
ચા હું ન પીતી, ખાલી દૂધ જ પીવું.
આમ ડાયરેક્ટ મોઢું પહોંચી જાય.
એ શેઠ, એક સિગરેટ પાવો ને.
તન મેલા નાના જ પડી કે વહી જાય જાહીન, હું લેવા અહીંયા બેઠો?
પણ શેઠ એક પાઈ દો ને.
હલાવવા માંગતું નહીં. એક્સક્યુઝ મી,
એક સિગરેટ.
મોઢામાં લો, ખીચો.
એક ચા આપો તો.
હાદી જો એક સ્પેશિયલ હાદીના પાંચ રૂપિયા અને સ્પેશિયલના દસ રૂપિયા.
હાદી ના હું? તો હાદી આપી દો ને.
તમને
હે ભાઈ, આ પાંચ વારી ચા હે તો એટલી ઘાટી હે, તો પાંચ વારી માં સ્પેશિયલમાં ફેર હું?
સ્પેશિયલ ચા રહી ને એ ભેંસના દૂધની આવે અને પાંચવારી ચા રહી ને એ પાડાના દૂધની આવે.
હા, ભાણા, મને આને પાડાના દૂધની ઘાટી ચા પીવરાવી, જલ્દી આય.
કોણ હે આ?
શિવગામીનો જંતલ પુત્ર, પાંચ વારો માવો બેદાન ખાનારો, અઠવાડિયામાં ત્રણ દાન રશિયન પેલનારો, પોતાની પ્રેમિકાનું ગરું કાપનારો મહેન્દ્ર સોધુબલી.
શું થયું તું મામા?
આને મને હાથી ચાનું કહી અને પાડાનો દૂધનો ચા પાયો એટલે મેં આને ધોલ મારી.
ખોટું કર્યું મામા, ખોટું કર્યું મામા. આવાને તોય ન મરાય, આની ગાયનમાં આદુ નાખી ખાંડી નખાય. હાલો મામા.
બાહુબલી તો વહી ગયો, એક ચા તો પાવો શેઠ.
એટલે તમે તો પથ્થર ખાંડી નાખી. હાલો,
અ કાઢ્યા એક ચાલાય તો.
નિયત સાફ હોવી જોઈએ વાલા, બાકી કારો તો મારો ચાવા દો, નહીં કેવું ગ્રાહક હો ને ખોટું માની જશે.
સોરી ડોલીભાઈ, સોરી, તમે તમારી આંખો ખોલી નાખી. કેટલા દેવાના કાયડા?
ને કઈને આવા નવા ભેગા થાય બધાય.
હાલો શેઠ, આવજો.
બસ આવું છે, રોકી જાવ ને, નિરાંતે ગાંઠ બાંડ મારીને જજો.
હા હા, તમે તો ગરીબ માટે બહુ માણસ.
જા ને.